તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં? I hope તમે બધા મજામાં જ હશો ને અમે પણ મજામાં જ છે કા. તો જય શ્રી કૃષ્ણ ને રામ રામ બધાને. તો સ્વાગત છે તમારો મારા ન્યૂ બ્લોગમાં. ને આજે છે ને ડાળમની દવા છાંટવાની છે, તો ઇથરાઇલ દવા બનાવવાની છે, ઇથરાઇલ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આજે હું તમને બતાવું છું દવાનું.
દેખાય? આ ચાલે રાઈસ ચલે કે બી આ બી કોણ નાખું?
એ પોની વળ્યું.
આવે તો એની ખાઈ.
એવું.
આ બે આ અધૂરી છે, પેલા વાપરી નાખજો. આ 750 નાખો, આ 750 નાખો. મેં જો ખાતર લઈ આવું.
750.
આ બોટલ જતી રહી એમ લાગે.
ના, લીટરની છે, બધે કેટલી આવજો તમે.
હવે તો એ કયું ખાતર કહેવાય?
05234.
05234 એમ? સાચું? આપણે બતાવો જ ખરો. આ તો પાણી ભેગું કરીને લઈને આવ્યો ને. તો આ બાજુ 05234 ખાતર ભેગું થાય છે. હા, કેવું એકદમ હા ઓલી જેવું આવે.
દળેલી ખાંડ જેવું.
દળેલી ખાંડ.
દવાળું છે લસણ.
નહીં ચાલે. એમ રહેને એને કેમને મેલેસ કે ગોલી. થોડી થોડી માહિતી આપતો રહીજો. શેની દવા છાંટાઈ?
તું પેલું સોરું જા તૈયાર કર, હટસન નિહાળે જાઉં.
હો, તેને તૈયાર કરું મેં. એક વખત બનાવી લઈને જામ પછી.
હવે એ લઈ આવો થોડું. આ તૂટી ગયું.
આ કઈ દેવા કે ઇથરાઇલ.
ઇથરાઇલ.
અને મુકેશભાઈ લઈને આવ્યો.
શોર્ટમાં આવવું પડે એમ, ખાલી ઉતારવાનું નહીં, સમજી લો.
સોટ બધા આવેલા જ છે.
આવેલાની વાત નહીં કરવાની.
તો
પટ્ટો લાવો. તૂટું. મારું ટકનું નુકસાન હતું.
આઈ કે મુકેશભાઈ નાખે?
પ્રોફેનો હોય.
હે?
પ્રોફેનો.
પ્રોફેનો એમ?
કરી નાખે.
કેલી કેલી નાખી કે બધી?
બસ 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 બસ.
750.
700 700 700.
700 700 એમ.
નાખો નાખો જોઈએ. એક બીજી દવા આવે ને તો મેં માફી આવે છે ડબલા લીધી લીધી લીધી. કરતો તો ના કઈ ચાલે ડોક્ટર માટે.
નકર પેલો ઈશ્વર કે લક્કા કમ સોટેલી કે.
અડધું નાખી દઉં. દવા મેં કીધું આ પીપળા પર.
આ વજી છે.
હવે બધી પીપળા પર નાખી દે.
હમ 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 ઇથરેલ તારે જોવાનું બધા પર બોન્ડો થઈ જશે ને મુકેશભાઈ? હું છે અમને જાય ગયો તું તો ભાઈ દીપક જો અમને ઉઠીને આવે છે.
જા તું એને તૈયાર કર દે હેડ જવા.
જય ગયો અમને. કેટલા વાગે તને ખબર દીપલા? 9 વાગ્યા તો 9 વાગે જાય ગયો. હે, આ ટોટી તી જ કે નવી બીજી તી એમ?
કચરો નાખે લાવે.
काका रोटी बना रहे हैं गेहूं की, नहीं काका? इतनी बड़ी बड़ी।
इसको ऐसे ही चलता है।
है।
छोटा नहीं, वो तो 10 खा जाएगा। मेरे को मार डालेगा नहीं, ये बात नहीं।
यो જોવા એવો જોવા.
બઢે કામ બઢે કામ.
શું કરે એમ કઈ કે નહીં?
હે નહીં હિંચકામ બેહાડી ને હિંચકામ બેહાડ.
કયા હિંચકા આન ભાઈ હિંચકામ બેહવાનો જયું.
દવા ચાલે, હિંચકામ બેહાડે હકમાં નહીં રહી.
પૈને મેં જવા દમ તાન દવા બાજુ કા જયું? જબરદસ્ત કે જવાય આ બૂટ પહેરીને તઈ હોતે કે.
આ કચરો વાળ. આ ગાડી
બેસી રહેજે સાના માના. હા, આ ફઈ દવા આવશે.
નહીં, દવા ઉડશે, દવા.
તો ફ્રેન્ડ્સ, અમે પાણીનું તો કહેવાનું ભૂલી ગયા હતા, પછી હું કિરણને પૂછીને વળી તમને હવે કહી દઉં કે પાણી કેટલું હતું. તો પાણી 500 લીટર હતું અને 500 લીટરમાં બે જાતની દવા 750 750 નાખી છે અને બીજું થોડુંક ખાતર નાખ્યું છે. ખાતરનું એ બધું ત્રણ વસ્તુ મિક્સ કરીને દવા છાંટી છે. એ પાંદડા ખરવાની દવા છાંટેલી છે. તો ફ્રેન્ડ્સ, વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, બાય.